નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે સત્યાવીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા મધ્યે ત્રિદિનાત્મક જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયો.
શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા ખાતે ત્રિદિવસીય જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયો હતો. નીડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા એકસો સત્તાવનમાં પ્રાગટ્ય દિનને નિમિત્તે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજે પૂજન, અર્ચન, આરતી કરાવ્યા હતા. વિવિધ ધાર્મિક ગ્રંથોની પારાયણોની મહાપૂજા તથા પારાયણોની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. પરમ પૂજ્ય આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે નીડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપા કોઈથી ઝાંખા પડે તેવા નહીં, ગભરાય કે કોઈના પ્રભાવમાં પણ આવી શકે નહીં તેવા નીડર સિદ્ધાંતવાદી હતા. જેમ કે સિદ્ધાંતમાં કોઈ સમાધાન નહીં એવું સૂત્ર હતું. વધુમાં તેઓ શ્રીને ધર્મશુદ્ધિ અને વહીવટ શુદ્ધિનું કાર્ય કર્યું. જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રી પ્રત્યે અગાધ નાતો હતો. દેશ વિદેશથી હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. યજમાન પદે કરસનભાઈ કુંવરજીભાઈ કેરાઈ પરિવાર હતો. સંત શિષ્ય ગુરુપ્રિયદાસજી સ્વામી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.